હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે લઈને આવ્યા છે નવી રીત અને સરળ રીત સાથે મંચુરિયન, વેજ મંચુરિયન. તો આપણે વિડીયોને એન્ડ તક જોશું અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો. તો ચાલો, વીડિયો આપણે આગળ વધારીએ.
હેલો ગાઈઝ, તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં એક કોબી લઈ લીધી છે. તો કોબીને આપણે મીડિયમ સાઇઝની ખમણીથી આપણે તેને ખમણી લઈશું. આપણે તેને ઝીણી ખમણીમાં નહીં ખમણીએ. તો કોબી ખમણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ ઝીણું ટેક્સચર છે. ત્યારબાદ તેવી જ રીતે આપણે ગાજરને પણ ખમણી લઈશું. જેવી રીતે આપણે કોબીને ખમણી હતી તેવી રીતે આપણે તેને ઝીણી ખમણીમાં ખમણી છે. ત્યારબાદ તેમાં લસણની પેસ્ટ, થોડું મીઠું, થોડો ગરમ મસાલો, 1 ચમચી જેટલું લાલ મરચું, થોડો મંચુરિયનનો મસાલો. ત્યારબાદ આપણે તેમાં જરૂર પ્રમાણે મેંદો એડ કરશું અને આપણે તેને મિક્સ કરતા જઈશું. તમારે જરૂર હોય તેટલો જ તે મેંદો એડ કરવાનો છે, વધારે નહીં. હવે તેમાં થોડો આપણે ફૂડ કલર એડ કરશું. તો ડો તૈયાર થવા આવી ગયો છે. ડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાંથી બોલ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવા નાના બોલ બની જાય છે. તેવી જ રીતે આપણે બધા બોલને બનાવી લઈશું. બધા જ બોલ બની ગયા છે. હવે એક પેનમાં થોડું તેલ લઈ આપણે તેને ડીપ ફ્રાય કરવાના છે. તો તેલ હાઈ ફ્લેમ ઉપર ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે બધા બોલ્સને એડ કરી દઈશું. સરખી રીતે ચલાવતા રહીશું અને આપણે તેને ફ્રાય કરી લઈએ. બોલ્સને આપણે બબલ્સ બંધ ના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તમે જોઈ શકો છો, તે ફ્રાય થવા લાગ્યા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
સરસ એવો ગોલ્ડન બ્રાઉન એવો કલર થઈ ગયો છે. હવે એક પેનમાં તેલમાં થોડું લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ મોટી સમારેલી ડુંગળી, કેપ્સિકમ, મરચાં બધાને આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડું મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે બોલ્સ બનાવ્યા તેમાં વધારે મીઠું નાખ્યું હતું. ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે. હવે તેમાં અહીંયા મેં 3 પ્રકારના સોસ લીધા છે, તે એડ કરશું. રેડ ચીલી સોસ, ત્યારબાદ સોયા સોસ, ત્યારબાદ ટોમેટો સોસ એડ કરશું. સોસ જો તમે વધારે એડ કરવા ઈચ્છતા હોય તો વધારે એડ કરી શકો છો. તમે જોઈ શકો છો સરસ રીતે ચડી ગયું છે. હવે તેમાં થોડું પાણી એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે બધા બોલ્સ એડ કરી દઈશું. આપણે તેને બધાને સરખી રીતે મિક્સ કરી લઈએ. બધું જ મિક્સ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં કોર્નફ્લાવર મિક્સ કરેલું પાણી લીધું છે, તે એડ કરશું. કોર્નફ્લાવર આપણે થોડા પ્રમાણમાં લેવાનું છે, વધારે નથી લેવાનું. તો બધાને આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં મંચુરિયનનો મસાલો એડ કરશું. બધાને મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે કોથમીર એડ કરી દઈએ. તો આપણું મંચુરિયન બની જ ગયું છે. તમે જોઈ શકો છો. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ.
તો આપણું વેજ મંચુરિયન બનીને તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળશું એક નવા વિડીયો સાથે.
હેલો મિત્રો, તો વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને રેસીપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.